સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતમાં પર્વત પાટિયા વિસ્તારમાં ભીષણ આગનો બનાવ બન્યો છે. રાજ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગી હતી. ફાયર વિભાગની બાવીસ જેટલી ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ મેળવવા પંદર લાખ લીટર પાણીનો ઉપયોગ થયો. ફાયર વિભાગ દ્વારા સમગ્ર આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. એકસો પચીસથી વધુ જવાનો આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આગ ટોપ ફ્લોર સુધી પ્રસરી જતા બ્રિગેડ કોલ જાહેર થયો. સિન્થેટિક કાપડના કારણે આગ વધુ વિકરાળ બની હતી. હાઇડ્રોલિક પ્લેટફોર્મ અને ટાઈમ લેડર મશીનની મદદ લેવાઈ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. મેયર દક્ષેશ માવાણી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે કહ્યું કે ટોપ ફ્લોરની આગ એ ત્યાં જ માત્ર બેકાબુ છે. આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યા બાદ તપાસ કરાશે. જે કોઈ કાર્યવાહીની કરવાની થશે તો એ પણ કરાશે તેવું પણ મેયરે આશ્વાસન આપ્યું હતું. આજ અંગે વધુ વિગત આપશે અમારી સાથે સંવાદદાતા રાકેશ, લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, અત્યારે ત્યાં શું પરિસ્થિતિ છે? કારણ કે કહેવાય રહ્યું છે કે આગ કાબુમાં આવ્યા બાદ ફરી એકવાર એક માળ પર આગ લાગી હતી. ત્યાં અત્યારે શું દ્રશ્યો જોવા મળી રહ્યા છે, શું કહેવાય રહ્યું છે?
બિલકુલ, ગોડાદરાની રાજ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ ઉપર કાબુ મેળવવા માટે ફાયર વિભાગે ભારે પરસેવે રેબઝેબ થવાનો વારો આવ્યો છે, કારણ કે આઠ કલાકથી પણ વધુ સમય વીતી ચૂક્યો છે અને આગ હજી પણ બેકાબુ છે અને તેના કારણે જે માર્કેટનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સામે પણ હવે સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે હીટિંગના કારણે જે માર્કેટનો ઉપરનો જે ભાગ છે તે નબળો પડી રહ્યો છે અને દિવાલોની અંદર હવે તિરાડો પડવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ચારે તરફથી હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી ફાયર વિભાગ તરફથી સતત મારો ચલાવવામાં આવી રહ્યો છે. સવારના આઠ વાગ્યા બાદ જે પ્રમાણેનો કોલ સુરત ફાયર વિભાગને મળ્યો હતો અને કોલ મળતાની સાથે ફાયર વિભાગ જ્યારે ઘટના સ્થળે પહોંચી હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અંતે બ્રિગેડ કોલ જાહેર કરાયો હતો, ત્યારે હમણાં સુધી પંદર લાખ લીટર પાણીનો ઉપયોગ છે તે માત્ર આગ ઓલવવા પાછળ છે તે કરવામાં આવ્યો છે અને હજી પણ તસવીરોમાં જોઈ શકાય છે તેમ કે ફાયર વિભાગના જવાનો દ્વારા સતત પાણીનો મારો છે તે ચલાવવામાં આવી રહ્યો છે. બીજા મહત્વના સમાચાર એ બનીને સામે આવી રહ્યા છે કે જે આગ ઉપર કાબુ મેળવતી વેળાએ કરવામાં આવી રહેલી કામગીરી દરમિયાન ફાયર વિભાગના ત્રણ જવાનો છે તે ઈજાગ્રસ્ત થયા છે, જેઓને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સુરત સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જેમાં બે ફાયરના જવાનોને નાની મોટી ઈજા થઈ છે, જ્યારે અન્ય એક ફાયરના જવાને શ્વાસ લેવામાં તકલીફ થતા તાત્કાલિક ધોરણે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. અંદાજિત એકસો પચીસથી પણ વધુ ફાયરના જવાનો સવારથી જ સતત આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયત્નશીલ રીતે કામગીરી કરી રહ્યા છે. જે ટોપ ફ્લોર ઉપર રહેલો માળીઓ અને દુકાનોની અંદર જે લાઇગ્રા એટલે કે કેમિકલ યુક્ત જે કાપડ છે એ પેટ્રોકેમિકલ કાપડના કારણે આગ સંપૂર્ણ રીતે છે તે કાબૂમાં નથી આવી શકી અને તેના કારણે જ આગની જે પ્રચંડ જ્વાળાઓ છે તે માર્કેટમાં રહેલી દુકાનોમાંથી બહાર આવી રહી છે અને તેના કારણે જોઈ શકાય છે કે હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી અલગ અલગ બાજુએથી પાણીનો મારો સતત ચલાવવામાં આવી રહ્યો છે. કેટલાક ફાયરના જવાનો જીવના જોખમે માર્કેટની અંદર પણ પ્રવેશ કર્યા છે કે જ્યાં અંદરથી પણ પાણીનો મારો કરી શકાય, એટલે ખૂબ જ અથાગ મહેનત ફાયરના જવાનો છે તે કરી રહ્યા છે. જે પ્રમાણે સુરત ફાયર ચીફ ઓફિસરે જણાવ્યું તેમ કે માર્કેટની અંદર કેટલીક ક્ષતિઓ છે અને ક્ષતિઓ આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધા બાદ તપાસવામાં આવશે. જે પ્રમાણે નેટ જે નેટ લગાડવામાં આવી હતી એ નેટ લગાડવાના કારણે જ્યારે આગ લાગી ત્યારે સૌપ્રથમ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવા માટે ઘણો મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ફરી એક વખતની એ તસવીરો બતાવીશ કે ફરી આ જ દુકાનમાંથી ટોપ ફ્લોર પર આવેલી દુકાનમાંથી આગની જ્વાળાઓ છે તે નીકળી રહી છે અને ફરી પાણીનો મારો છે તે હવે ચલાવવામાં આવી રહ્યો છે. એટલે અંદાજ લગાવી શકાય કે જે કેમિકલ યુક્ત પેટ્રોકેમિકલ કાપડના કારણે આગ વધુ વિકરાળ બનતી જઈ રહી છે અને તેના પર કાબુ મેળવવો ફાયર વિભાગ માટે એક ચેલેન્જ સમાન બાબત બનીને સામે આવી છે. આઠ કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે અને હજી સુધી આગ પર કાબુ મેળવવામાં આવ્યો નથી. કરોડોના નુકસાનનો અંદાજ પણ સેવાઈ રહ્યો છે. ફાયર સેફ્ટી હોય કે પછી અન્ય ક્ષતિઓ એ તપાસનો વિષય બની રહી છે, પરંતુ હવે જે ટોપ ફ્લોરથી જે સાતમા માળ સુધીનું સ્ટ્રક્ચર છે તે ખરેખર ઉપયોગ લાયક છે કે કેમ તે પણ હવે તપાસવાની જરૂર છે, કારણ કે જે દિવાલ હીટિંગ થવાના કારણે જે સ્ટ્રક્ચર હવે ધીરે ધીરે નબળું પડતું જઈ રહ્યું છે અને તેના કારણે ફાયરના જવાનોએ જે બહારના ભાગે પણ પાણીનો આ પ્રમાણે સતત મારો ચલાવવો પડી રહ્યો છે. કેટલા સમયમાં આગ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી શકે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ હજી ફાયર વિભાગને આ આગ કાબૂમાં લેવા માટે ઝાઝો સમય લાગી શકે છે તે શક્યતાઓને અહીં નકારી શકાય તેમ નથી. માત્ર ઇલેક્ટ્રિક કેબલમાં લાગેલી આગ ઠેક સુધી પ્રસરી છે અને અંતે ફાયર વિભાગના જવાનોએ આગ પર કાબુ મેળવવા માટે જે નેવા આવી રહ્યા છે. ત્યારે હાલ જે આગ અવિરતપણે હાલ ચાલુ છે તેના કારણે સ્ટ્રક્ચર નબળું પડવાના કારણે જે અન્ય જે ભાગનો જે દિવાલનો ભાગ છે એ ધરાશાયી થઈ નીચે તૂટી પડ્યો હતો અને સદનસીબે નીચે કોઈ હાજર ના હોવાના કારણે મોટી જાનહાનિ પણ ટળી છે. એ તસવીરો પણ આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે ગ્રાઉન્ડ ફ્લોરના ભાગે પતરાનો શેડ આવેલો છે અને આ પતરાના શેડ ઉપર જે સ્ટ્રક્ચરનો ભાગ છે તે પડ્યો હતો, પરંતુ ત્યાં ફાયરના જવાનો કોઈ હાજર ન હોવાના કારણે મોટી જાનહાનિ ટળી હતી. જોકે આ ઘટનાની અંદર ત્રણ ફાયરના જવાનોને નાની મોટી ઈજા અને શ્વાસ લેવામાં તકલીફ થતાં સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, પરંતુ આગ પર સંપૂર્ણ રીતે કાબુ મેળવવામાં મોડી સાંજ ફાયર વિભાગને લાગી શકે છે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો તમે જોયું કે હજુ પણ આગ પર કાબુ મેળવવામાં સમય લાગી શકે છે, કારણ કે જે ટોપ ફ્લોરનો વિસ્તાર છે ત્યાં હજુ પણ આગ લાગી રહી છે, ત્યાંથી ધુમાડા નીકળી રહ્યા છે. જ્યાં આગ કાબૂમાં આવી ગઈ છે ત્યાં કુલિંગની પ્રોસેસ પણ ચાલી રહી છે.